હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ડીપી આર્ટિસ્ટ યુટ્યુબ ચેનલમાં. આજે મિત્રો આપણે જવાનું છે કે નટુભાઈને મળવા, જે લાઠીદડ ગામે રહે છે, અને આજે એમના માટે આપણે ડ્રોઈંગ બનાવી છે. એમને ડ્રોઈંગ આપણે દેવા જવાનું છે અને નટુભાઈને મળવા જવાનું છે. તો ચાલો જોઈએ મિત્રો, આપણું નટુભાઈ કેવું સ્વાગત કરે છે, કેવું આનંદ કરે છે. એટલા માટે મિત્રો, તો આપણી ચેનલમાં તમે બન્યા રહો, હું તમને નટુભાઈ સાથે મુલાકાત કરાવીશ ને આજે આપણે આર્ટિસ્ટની ચેનલમાં વ્લોગ વીડિયો ઉતારવાના છે મિત્રો. તો મિત્રો, આપણે નટુભાઈ પાસે અત્યારે આવી ગયા અને ડીપી આર્ટિસ્ટ નટુભાઈ સાથે મુલાકાત માટે આવી ગયા. આજે બહુ મજા આવી ગઈ મિત્રો, અને પછી મિત્રો અમને આનંદ આવી ગયો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નટુભાઈ આપણી ડ્રોઈંગ ઓપન કરી, નટુભાઈ માટે આપણે ડ્રોઈંગ બનાવી. બહુ નટુભાઈને મજા આવી ગઈ, બહુ ખુશ થઈ ગયા અને એમના ભાઈબંધોને બધા જોઈને બધા આપણે બહુ ખુશ આનંદ આનંદ થઈ ગયા કે વાહ, ડીપી આર્ટિસ્ટ અમને આજે ડ્રોઈંગ બનાવીને મોકલી છે સ્પેશિયલ અમારા માટે. અને અમે ડ્રોઈંગ તેમની સાથે લગભગ 2 દિવસથી મહેનત કરીને બહુ સારી રીતે ડ્રોઈંગ બનાવી હતી. એટલા માટે અમારો ડ્રોઈંગનો પ્રેમ ભાવ એવો હતો કે અમે એટલી મસ્ત ડ્રોઈંગ બનાવી દીધી ને તે નટુભાઈ બહુ ખુશ થઈ ગયા. પછી અમને ત્યાં ગયા હતા અમારું સ્વાગત માટે, નાસ્તા પાણીને બહુ મજા આવી ગયા છે નટુભાઈ સાથે. અને પછી મિત્રો, અમને નટુભાઈએ બધી વાતચીત કરી કે ડ્રોઈંગ આમ બનાવીને પછી એમના ભાઈબંધો સાથે અમને મુલાકાત કરાવી. અમે બધા સાથે બેઠા, વાતચીત કરી, બહુ મજા આવી ગઈ અને એને અમારો એકાબીજીનો પરિચય આપ્યો અને અમે પછી બધા ભેગા મળી અને આજે સમોસાના ડીશનો આનંદ માણ્યો. મજા માણવા માટે મિત્રો અમે તૈયાર હતા. પછી એ તેમના ભાઈબંધોએ અમને બધાને વાતચીત કરી કે તમારા ડીપી આર્ટિસ્ટ છે આ ભાઈ, આમ આવી રીતની ડ્રોઈંગ બનાવે. જોકે આપણને તો એ ઓળખતા ન હોય, પણ આપણે શું કે એમના ભાઈબંધો એકાબીજીને મુલાકાત કરાવે એવું બધું હાલ્યા રાખે આ બધું તો મિત્રો. અને પછી અમે બધા હવે અમારી જે સમોસાની ડીશ હતી એ અમે બધા ખાવા માંડ્યા અને અમે સમોસાની ડીશની મજા માણી. પછી મિત્રો, અમે બધા ગયા રામાપીરના દર્શન કરવા માટે, જે નટુભાઈના ગામમાં રામાપીરનું મંદિર છે ત્યાં આગળ રામાપીરના દર્શન કરવા ગયા. અને પછી દર્શન કરી અને પછી અમે બધા બાપાના દર્શન કરી લીધા અને પછી ડીપી આર્ટિસ્ટે પણ દર્શન કરી લીધા. અને પછી હવે આપણે પછી મિત્રો, હવે આપણે નટુભાઈને ડ્રોઈંગ આપવાની છે, એટલા માટે આપણે ડ્રોઈંગનો ફોટો પાડી લઈએ.